<laughs> नुकसान अभी साठ सत्तर हजार का तो हुआ ही है।
ત્યાં જરા બી કચરું નથી, ત્યાં ક્યારના સફાઈ કરે છે. અહીંયા દુનિયાનું કચરું છે, ત્યાં સફાઈવાળા આવતા નથી. આટલું શો કરવાનું હોય, આ બધું બતાવે ઉપર ઉડી.
बहुत कचरा जम गया था यहाँ पे, तो वो सुबह से लगे हैं हम लोग तीस चालीस लोग।
અહીંયા મોટર અહીંયા મૂકી તો બી એના ઉપર પાણી નીકળી.
આ બાજુ
વર્ષમાં તમે સમજી લો કે પહેલી વખત આટલું પાણી આવ્યું.
કેટલા દિવસ બહાર રહેવું પડે અમારે, બે ત્રણ દિવસ. કપડાં બપડા બધું જતી રહ્યું, અનાજ બનાજ બધું જતી રહ્યું અમારું, બધું ખાટલા બાટલા બધું જતી રહ્યું.
चावल, दाल, आटा, तकरीबन डेढ़ लाख का नुकसान है।
કેટલું નુકસાન થયું?
मेरे डेढ़ लाख का नुकसान हो गया।
डेढ़ लाख का नुकसान हो।
दूध नहीं, फ्रीज व्रीज सब बेकार हो गया, चार पांच फ्रीज है।
નમસ્કાર અને આભાર. ગત દિવસના એટલે ગઈકાલના રોજના પૂરના બાદ આજે પૂરના પાણી ઓસરી ગયા છે. આપણે કમેલા રોડ તરફ છે, સામે વેરાવળ જકાતનાકું છે. અને ગઈકાલે તમે વિડીયોમાં જોયું હશે તમે વાસ્તવિકતા પર કે આ જ જગ્યા ઉપર હું ઊભો હતો અને લગભગ કેડસમાં પાણી હતા. અને આ પાણી ઉતરી ગયા બાદ હવે જે નુકસાની વેઠવાનો વારો અહીંના ધંધાદારીઓએ, વેપારીઓએ આવ્યો છે તેની કલ્પના કરીએ એટલું ઓછું છે. નગરપાલિકાનો સ્ટાફ સાફ સફાઈમાં લાગી ગયો છે, રસ્તા પરની સફાઈઓ કરવામાં આવી રહી છે. અને અહીંથી આ જે વિસ્તાર સ્ટાર્ટ થયો હતો, આ તમે જોઈ શકો છો, આ દુકાનની અંદર બધો સામાન બગડી ગયો છે અને ભારે નુકસાનીનો વારો આવ્યો હોઈ શકે. જોઈ શકો છો બધું પાણી ભરાઈ ગયું હતું. અને બહાર આવો ને એક મિનિટ. क्या नाम है आपका?
मुख्तार अहमद।
कितना नुकसान हुआ?
अब <laughs> नुकसान अभी साठ सत्तर हजार का तो हुआ ही है, बाकी बच गया, ऊपर था है ना ऊपर, वो बच गया।
साठ सत्तर का। हाँ। हर साल ऐसा होता है?
हाँ, ये साल कुछ ज़्यादा ही आ गया, होता तो हर साल है पर ये साल बहुत ज़्यादा पानी आ गया।
कितने लोग हैं परिवार में?
परिवार में तो हम लोग छः सात लोग हैं। हाँ, करिश्मा गार्डन में रहते हैं, वहाँ भी पूरा पानी भरा हुआ था।
अच्छा, घर में भी पानी है?
नहीं, घर में नहीं, फर्स्ट फ्लोर पे।
कितने लोग काम करते हैं
इधर? हम तीन भाई हैं, सब बाहर के आदमी नहीं करते हैं, और जो रोकड़े वाले को ज़रूरत पड़ी तो मंगा लेते हैं वो दिहाड़ी।
આંટી, શું થયું આંટી?
ક્યાંની બૂમ પાડું છું, ત્યાં કચરું તમને દેખાય છે, જુઓ, ત્યાં જરા બી કચરું નથી, ત્યાં ક્યારના સફાઈ કરે છે. અહીંયા દુનિયાનું કચરું છે, ત્યાં સફાઈવાળા આવતા નથી. આટલું શો કરવાનું હોય, આ બધું બતાવે ઉપર ઉડી.
એટલે ખાલી દેખાવ પૂરતું કરતા છે, પણ જ્યાં કરવાનું છે ત્યાં નથી કરતા.
આ દેખાવ પૂરું કરતા છે. આ મેં દસ વાર બે વાર ફોન કર્યા કે અમારું કચરું લઈ જાઓ, લઈ જાઓ, તો કોઈ આવતું નથી કચરું લેવા.
ઓકે ઓકે,
તો આ શો કરવાનું શું કામ છે આ બધું?
સાચી વાત છે, સો ટકા સચ.
કચરું હોય ત્યાં મારવા આવો નહીં.
હા,
કાયમ જ આ રોડ રિંગ રોડ મારે ને અહીંયા હું અમે નથી રહેતા, અમે વેરો નથી ભરતા.
સાચી વાત છે. કાયમની આ તકલીફ છે.
અમારા કારખાનાનો કચરો બી નહીં લઈ જાય, રોજ ડેલી નહીં લઈ જાય.
હા,
કચરાવાળા આવે ને તો બી આ લોકોનો કચરો નાખવાની દે એ લોકોને.
તમારે ત્યાં પાણી ભરાઈ ગયા હતા?
બહુ પાણી ભરાઈ ગયું છે, આ બધું બગડી ગયું આ લોકોનું, અમારું બધું બગડી ગયું.
છ ફૂટ પાણી.
અરે રે રે રે, હા, મેને લિયા થા.
तुम्हारे ग्रुप में डाला तो था रजनी, है ना ग्रुप है ना अपना।
હા, યસ યસ, હા, જોઈ શકો છો.
हाँ दिनेश, हिंदी में बात करना थोड़ा।
અરે રે રે રે, આ બાજુ આવો.
પાણી
इधर इधर भी पानी भर गया था। ये क्या है? अच्छा, અરે રે રે, તો આ લગભગ હીરાનું કારખાનું છે અને યહાં તક પાણી થા. અરે અરે અરે, તો આ બધું પાણી ભરાઈ ગયું હતું.
इतना था माल।
कितने लोग काम करते हैं इधर?
हीरा कारखाना चा, चालीस लोग होंगे।
कितने लोग काम करते हैं? चालीस लोग काम करते हैं। ओहो, दो कारखाने इधर बाजू में भी है, दोनों एक ही है। तो अभी सब पानी निकालने में लगे हो?
सुबह से ही हम लोग सफाई कर सफाई कर रहे हैं और अभी बहुत कचरा जम गया था यहाँ पे, तो वो सुबह से लगे हैं हम लोग तीस चालीस लोग।
हाँ, अभी जैसे पानी भर गया, कल बहुत दिक्कत हुई होगी, तो खाना पीना सब आ गया था?
हाँ, कल बहुत दिक्कत, इतना पानी था, खाना पीना तो आया था, पानी भी आया था और फूड पैकेट भी आया था आया था।
फूड पैकेट भी आया था। कुछ दिक्कत रही? और और
दिक्कत तो और कुछ नहीं था, बस पानी भर गए थे और क्या दिक्कत।
आ, पालिका का स्टाफ नहीं आया कुछ?
अब दो दिन अब दो दिन काम बंद रहेगा,
ओके, प्रशासन कोई आया है पूछने के लिए?
प्रशासन का कोई अधिकारी नहीं आया,
कोई नहीं आया है।
कोई अधिकारी नहीं,
कोई नहीं आया, कल भी कोई नहीं आया, कोई
कल भी नहीं आया था?
यही लोग यहाँ पे हैं कुछ लोग, तो वही फूड पैकेट लेके आए थे और पानी मोहल्ले।
भी नहीं आया प्रशासन का कोई मोहल्ले के लोग,
मतलब सरकार से कोई फूड पैकेट देने भी नहीं आया?
कोई कोई नहीं, कुछ भी नहीं।
कुछ भी नहीं। चलो ठीक है, क्या बताएंगे सरकार को?
सरकार को क्या दिखाएं, कुछ भी नहीं दिखाएं। अपना जो है इसकी राहत सामग्री दे, या तो कुछ भी अपना इसका नगर पालिका से सफाई कर्मी भेज के कुछ सफाई कराए। यहाँ बीमारी की वजह से थोड़ा राहत मिलेगी और क्या।
रोड में देखो अभी भी कितना कचरा हुआ है, तो इसको सफाई करवाए।
हाँ,
સુધરાવાળા સુધરાવાળા જીબીવાળાની એટલી દાદાગીરી. અમે કીધું કે મીટર ઊંચું મૂકો, અહીંયા રેલ આવે તો કે અમને દેખાય નહીં. તો આ ફેર મીટર અમારું ડૂબી ગયા પાણીમાં, જુઓ આ બી ડૂબી ગયો, દેખાય નહીં.
हाँ भी डूबी गया।
તમે ટૂલ લઈને અમે ટૂલ આપું ત્યારે તમે મીટર ચેક કરજો ને. આ બે મીટર અમારા પાણીમાં ડૂબી ગયા. એ લોકો બી નહીં સાંભળે કે અમે નીચે જ મૂકવાના, અમને દેખાય નહીં લખવામાં.
અરે રે, તો ના ના, સાચી વાત છે.
તો રેલવાળા એરિયામાં તો મીટર ઊંચા જ મૂકવા પડે કે નહીં?
આ જીઈબીના અધિકારીઓએ ગઈકાલે તમે બહુ સારી કામગીરી કરી હતી તમારા સભ્યોએ, પણ હવે આ બધી આ આંટીએ કીધું તેમાં પરિસ્થિતિ સમજવાની જરૂર છે કે રેલના પાણી જો આવી જ જતા હોય તો પછી એ મીટર એના કરતાં ઉપર જ મૂકવાનું હોય, એ કોમન સેન્સ છે. અને એટલું બી બુદ્ધિનો ઉપયોગ તમે ના કરો ને કંઈ ઘટના થાય તો પછી તમારે કાર્યવાહી માટે પણ તૈયાર રહેવું પડે. ચલો ભાઈ, આપના ધ્યાન રખના સબ, ઠીક હે. આ જોઈ શકો છો નીચે આખું કીચડ છે.
पालिका से कचरे वाली गाड़ी भेज दो।
હા હા, વો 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 બોલા તો હે, અભી દેખતે હૈ. અહીંયા બધું આખી ગલીમાં. હા, ફ્લોર મિલ, અનાજ દળવાની ઘંટી. ભાઈ, કેટલું પાણી ભરાયેલું?
મોટર મોટર બધી ગઈ.
અરે રે રે રે,
અહીંયા મોટર અહીંયા મૂકી તો બી એના ઉપર પાણી નીકળી.
આ બાજુ બહાર આવો, જરાક બહાર આવો. ઉભરે, અમે અંદર આવી જઈએ. અરે રે,
આરામથી આરામથી આરામથી.
હા, કેટલું પાણી હતું?
પાણી લગભગ સમજી લો કે આ ટેબલ છે, એના ઉપર ચાર પાટલા છે, એના પછી અહીંયા મોટર આવી, આ આ લેવલ છે, આ બોર્ડ સુધી પહોંચી ગયેલું છે.
હા,
આપણે એટલે અહીંયા આપણે ડૂબી જઈએ એટલું પાણી હતું.
કેટલું નુકસાન છે તમને?
હવે જો ને મોટરમાં ખર્ચો આવશે, પથ્થર મારા બે જોડી પથ્થર એ ખરાબ થઈ ગયેલા છે, લોટ બગડી ગયેલો છે.
હમ અપ્રોક્સ ખર્ચો?
અપ્રોક્સ આપણે ગણીએ તો દસ હજારના પથ્થર ને લગભગ આમાં પાંચ છ હજારની મોટર ને બધું પંદર વીસ હજારનો ખર્ચ.
કેટલા વર્ષથી ધંધો કરો અહીંયા?
આપણે લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા
દર વખતે જ આટલું પાણી ભરાય છે?
ને આ વખતે સૌથી વધારે આવ્યું.
આ વખતે સૌથી વધારે આવ્યું.
હા, આ તો અમે લગભગ ચૌદ વર્ષથી અહીંયા રહેતા છે આ મોહલ્લામાં, તો ચૌદ વર્ષમાં તમે સમજી લો કે પહેલી વખત આટલું પાણી આવ્યું.
ઓકે,
એના પહેલાં જે વધારે હતી તે એક ફૂટ અહીંયા આમથી લગભગ ઓછું હતું, પણ હવે તો અમારા બધાનો ટાર્ગેટ ફેલ થઈ ગયો.
હા, અનએક્સપેક્ટેડ આવ્યું.
અને
ચલો,
બરાબર.
અરે ભાઈ, ચાલવાની બી તકલીફ પડે છે ખરેખર. નગરપાલિકા અહીંયા સાફ સફાઈ કરાવવાની જરૂર છે, બહુ ખરાબ હાલત છે. ત્યાં ત્યાં બી બોલાવે છે. ચાલ જો ભાઈ, આ રોડ બતાવો તો રોડની હાલત કેવી થઈ ગઈ છે અહીંયા. ખરેખર આ સાફ સફાઈ થાય ને તો આ બધું બી નુકસાન છે. અહીંયા જોઈ શકો છો, કપડાની દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. એટલે આ વરસાદ જાય તે પછીનો દ્રશ્ય ભયાનક ભયાનક. અરે રે રે, આ જો આ અંકલ આપણને છેક બોલાવવા આવ્યા છે, તો હવે એમને સાંભળીએ. આ તમારું ઘર છે?
આ મારું ઘર, બહુ પાણી આવેલા, પાંચ પાંચ ફૂટ પાણી.
એક મિનિટ, બોલો. ઘરમાં
હા, ઘરમાં આ બધું અંદર બધું સામાન બામાન કપડાં બપડા બધું ભીનાઈ ગયું, ઘણું નુકસાન થયું.
કેટલું નુકસાન થયું જોઈએ જો.
અંદર આ તો બધું એ કર્યું તો હું અંદર આવો.
અરે બાપરે,
આ બધું તો કર્યું, આ તો બધી છરી બાકી ગયેલી.
કેટલું પાણી હતું માસી?
કર્યું, આટલું પાણી હતું, ચાર પાંચ ફૂટ ખરું. સાંભળો કે નિશાની.
ખાવાનું બાવાનું આવેલું કે
ખાવાનું તો અંદર કોણ આવે આપવા?
કોઈ નહીં આવેલું?
હા, અંદર તો પાણી જેટલા તો પછી એવું એમ આ દર વર્ષની પરિસ્થિતિ આવી.
બધું ભીનાઈ ગયું.
બધું જ ભીનાઈ ગયું ને. જો ને ગોદડા બોદડા તો હોય છે બધા, ગોદડા તો હજુ કાઢ્યા જ નથી. જો તે બાજુ કબાટમાં હું પાણી તો બધું આમ ઊંધું થઈ ગયું.
અરે રે રે, ચાલો ધ્યાન રાખો તમારું, ને અમે સરકારને કહીશું કે કંઈ મદદ મોકલે તમને, બરાબર?
આ બાજુ ઘણું નુકસાન, આ બાજુ બધાને કીધું.
હા, હવે આ બાજુ પહેલાં પહેલાં આ ફરી આવીએ અમે, એટલે એ બધું પતાવીએ.
સારું, ફરી આવો, ફરી આવો.
ચાલ ઉભરે, ચાલ બોલાવે છે, ચાલ ચાલ. આવ્યા આવ્યા આવ્યા, એક મિનિટ આવ્યો, એક મિનિટ આવ્યો. બોલો, અમને કેમ બોલાવ્યા? ચા પીવડાવવાના છે? હે, બહુ પાણી ભરાઈ ગયા.
બહુ પાણી ભરાઈ ગયા અને આ બહુ નુકસાન થયું. આ ઘરમાં તમે જોવો પહેલે, આ બધા પથ્થા ઉખડી ગયા એમ અહીંયા.
હા, કેટલું કેટલું પાણી હતું અહીંયા?
આ આ
અહીંયા સુધી? કોઈ ફૂડ પેકેટ કેવું કઈ આપવા એવું કે આવેલા?
આવેલા આવેલા મળી રહેલું.
આવેલા ખાવા પીવાનું બધું મળી રહેલું? હું સરકારને શું કહેવાના?
કઈ કહેવાના નહીં, શું કહેવાના? કરે સરકાર વળી.
મદદ કરે.
ના વારે.
ઠીક છે, મદદ કરવું પડે. બા કેટલી ઉંમર?
અમારે સિત્તેર.
સિત્તેર વર્ષના તમે. તો આ પાણી ભરેલું તો પછી કાં ગયેલા?
ઘરમાં જ રહેલા પણ નીકળી ગયા પછી આજુબાજુમાં.
એવું છે.
એંસી વર્ષ તો મારા છે.
એસી વર્ષ તમારા છે?
હા, એંસી વર્ષ મારા થઈ ગયા અહીંયા.
હા.
હા, મારો છોકરો હમણાં બે વર્ષ પણ જોબ થઈ ગયો.
અરે રે રે.
એટલે આવો એ આ પોળી છે.
ચાલો કઈ નહીં, તમે તમારું ધ્યાન રાખજો. હા ને, ચાલો. તો આ અહીં પરિસ્થિતિ છે. અને પેલું કહે ને કે યાર જેનું જેનું ગોદડું જાય ને તેને તાડ વાગે, અને એ તાડ કેવી વાગે તેની કલ્પના ખાલી જેને તાડ વાગે તે જ કરી શકે. બીજાના આપકે ઇધર ભી પાણી ભર ગયા?
અંદર આ જાઓ, અંદર આવ, અંદર આ જાઓ, અંદર નહીં જવાય, ઇધર જ આ જાઓ.
ઓહો હો, આ ઘેર આ બાજુથી નહીં જવાય? આ બાજુ એ ઘેર ઘર હે આપકા? આ જોઈ શકો છો,
એ અમારા ઘેર હે.
આપકા ઘર હે ઇધર.
ગાટલા બાટલા
આ બધું ભીનાઈ ગયું છે, અનાજ બી ભીનાઈ ગયું છે, જોઈ શકો છો.
બધું, અનાજ બનાજ બધું
બધું નુકસાન થઈ ગયું ભાઈ. ઓહો હો,
સબ ભીના ગયા. ઇધર લગીન કબાટ લગીન પાણી અડધા.
અહીંયા રહો છો તમે?
હા, આટલે રહું છું.
કેટલા જણા?
હા, પાંચ છ જણા છે અમે એક ઘરમાં.
પાંચ છ જણા.
હા, આ બધું તૂટી ગયું આ બધી.
અહીંયા કેમ કરીને રહી ભાઈ?
અમારી પોઝિશન જ એવી છે તો કેવી રીતના કરવાના અમે? અમને સરકારી ગાળા બી નહીં આપે, અમે માંગીએ તો બી.
કઈ ફૂડ પેકેટ કેવું આવેલું કે નહીં?
કંઈ આવેલું ને, અમે કેટલી કોશિશ કરી પણ કંઈ આપે નહીં અમને.
શું નામ તમારું?
તુષારભાઈ, ટાટા સ્કૂલ વેરાવળ.
એડ્રેસ બોલો અહીંયાનું. આ એક્ઝેક્ટ આ મોહલ્લો કયો?
હે, રામજી મંદિરના પછાડી.
ઓકે. તો ભાઈ સરકાર મદદે આવો. આ લોકોનું નાનું ઘર છે અને આખું પાણી ભરાઈ ગયેલું. કેટલું પાણી હતું? બધું જ ડૂબી ગયેલું.
આ બધું ડૂબી ગયું, આ બધું કપડાં બપડા બધું, અનાજ બનાજ બધું જતી રહ્યું અમારું. કેટલા દિવસ બહાર રહેવું પડે અમારે, બે ત્રણ દિવસ.
કપડાં બપડા બધું જતું રહ્યું, અનાજ બનાજ બધું જતું રહ્યું અમારું, બધું ખાટલા બાટલા બધું જતું રહ્યું, કબાટમાં પાણી જતું રહ્યું, પંખા બંખા બધું એ થઈ ગયું.
ઘરમાં કોણ કોણ છે?
હે, ઘરમાં અત્યારે મમ્મી છે, ભાઈ છે.
એ બધા ક્યાં ગયા?
હે, પપ્પા પપ્પા એક્સપાયર થઈ ગયેલા. અમે ત્રણ ભાઈ છે, એક મમ્મી.
મમ્મી લોકો ક્યાં ગયા?
મમ્મી ત્યાં બીજે ઘરે મોકલી આપેલી છે. અમે ત્રણ ભાઈ જ આટલે એ કરીએ.
ઠીક છે, ચાલો અમે કોશિશ કરીએ કે પ્રશાસન તમારા સુધી પહોંચે જલ્દી. હા, આગળ કાઢો ભાઈ, ચાલો. એટલે યાર કાલે લોકો ખાલી પાણી જોવા બહાર નીકળતા હતા અને મારે હવે પેલા ખાલી અને ખાલી ફોટોગ્રાફી, ખાલી અને ખાલી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવાવાળા પેલા સેવાવાળા જે ગ્રુપ લોકો છે ને, કે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીમાં સેવા કરે છે, એ લોકોને કહેવા કે તમારી સેવા હવે અહીંયા આવીને કરો. જો તમે એમ માનતા હોય ને કે અમે દુઃખી લોકોના વહારે છે, તો ખાલી ખીચડી આપવાથી કામ નથી પતી જતું, એની સાથે સાથે એ લોકોને જે મદદ છે ને તે કરો કે ખીચડી નહીં આપવી પડે. સાઈડ પર આવો ભાઈ. આ જોઈ શકો છો કેટલી ગંદકી છે ને આખું ચલાય તેવું પણ નથી, ચલાય તેવી પણ પરિસ્થિતિ નથી. હા જો મારા પગ બતાવો, ખરેખર ચાલવું અશક્ય છે. હવે આગળ આ બધા શોપિંગ સેન્ટરો છે, એટલે નીચે દુકાનો છે, એની હાલત જોઈએ. જોઈ શકો છો બધું. આ ખાડા તો જો, આ આ રસ્તો છે, આ કયા પ્રકારનો રસ્તો હશે, કયા પ્રકારનો રસ્તો હશે એ જ નહીં ખબર પડે. આમાં કોઈ પડીને માણસ મરી જાય એની કોઈને ચિંતા નથી. આ આ શોપિંગ સેન્ટરોમાં પણ પાણી ભરાયેલા હતા, દુકાનોમાં નીચે બહાર બધા સામાન કાઢીને બેસેલા છે, જોઈ શકો છો આપ. સબ પાણી ભર ગયા હતા. બોલો કેટલું નુકસાન થયું?
हाँ, पानी भर गया था सब। बहुत नुकसान हो गया सब, मसाला वसाला जितना था सब चले गया अंदर सब।
કિતના હોગા?
हो गया होगा लगभग दस बारह हज़ार रुपये नुकसान हो गया मसाले।
દસ બાર હજાર કા નુકસાન. ઠીક હે. હા, પણ આખું ખરાબ છે. જોઈ શકો છો કે આ પૂર પછીની પરિસ્થિતિ છે.
क्या नाम है भाई आपका?
नाम पीर मोहम्मद।
क्या क्या नुकसान हुआ?
चावल, दाल, आटा, तकरीबन डेढ़ लाख का नुकसान है।
कितना कितना हाइट तक पानी भरा था?
चार फीट।
हर साल भरता है?
ये गए साल तीन फीट था, इस साल चार फीट था। हर साल आता है पानी और दुकान पे तो हर साल एक फीट दो फीट, इस साल चार फीट आया था, जिसमें कि
हम्म। तो आपने थोड़ी पहले से वो नहीं किया था कि थोड़ा हाइट पे रखे?
टाइम ही नहीं मिला भाई साहब।
टाइम ही नहीं मिला पानी।
और ऐलान करने वाले जब पानी आ गए यहाँ पे तब ऐलान किए।
અરે રે રે.
उस वक्त मैं क्या कर सकता था, क्या क्या निकालूं, फिर भी हाइड किया जितना करना था, जितना समझा कि इतना नहीं आएगा, लेकिन आया पानी उतना, उससे ज़्यादा आ गया। तो पानी के तौर पे पचास पचास हज़ार रुपये फ्रिज गया, दो फ्रिज गया, बाकी चावल है, आटा है, ये सब राशन है, सब सारी चीज़ नुकसान हुआ।
તો આ એમની કરિયાણાની દુકાન છે અને જોઈ શકો છો આ બધું ખરાબ થઈ ગયું છે. અનાજ, બધી સામગ્રી, કઠોળ બધું ખરાબ થઈ ગયું છે. દોઢ લાખ રૂપિયાનું નુકસાન છે એમ કહે છે. બાજુમાં બીજી બી દુકાનો છે. હમ. क्या दुकान है आपका?
कपड़े का दुकान है।
कपड़े का। कितना नुकसान हुआ?
नुकसान तो मेरा कम हुआ क्योंकि सब ऊपर रख दिया था माल, पर नीचे जो सब पानी आ गया था।
हाँ हाँ हाँ
बाजू वाले का ज़्यादा नुकसान हुआ, लगभग डेढ़ लाख से ज़्यादा का नुकसान हो गया।
हाँ
उसके बाद जो जो मेडिकल है उसका लगभग दो लाख का नुकसान हो गया।
हाँ।
मेरा भी कम हुआ है क्योंकि मैंने मेरे को मालूम था उससे पहले सब ऊपर रख दिया।
अच्छी बात है आपकी। તો આ પરિસ્થિતિ છે અહીંયા. આટલે પણ બહુ નુકસાન છે, જોઈ શકો છો કે આ જોઈ શકો છો બધું ખરાબ થઈ ગયું છે. આખી ડેરીમાં પણ પાણી છે. નૈસદભાઈ ઊંધા પડી ગયા છે. નૈસદભાઈને બતાવો, નૈસદભાઈ બી ઊંધા પડી ગયા. શું નામ?
राजपूत सावरिया डेयरी।
કેટલું નુકસાન થયું?
मेरे डेढ़ लाख का नुकसान हुआ।
डेढ़ लाख का नुकसान हो गया।
दूध नहीं, फ्रिज व्रिज सब बेकार हो गया, चार पांच फ्रिज है।
अरे यार, सरकार को क्या बोलोगे?
अभी आप देख लो, अभी मेरा तो ये इतना सब नुकसान हो।
मदद मिलनी चाहिए।
मदद मिलनी चाहिए, थोड़ी सी मदद मिला तो अच्छा रहेगा। अभी गरीब मानस है हम।
हम्म।
हम्म।
कौन सा गांव है?
राजस्थान उदयपुर।
तो कितने साल से यहाँ पे धंधा करते?
इधर तो अभी आया मैं था, एक एक महीने हुआ मेरे को आया।
अभी आया और सामान निकालने का वैसा टाइम नहीं मिला?
अचानक निकालता निकालता मैं सब ये हो गया ना, निकालता निकालता मैं कुछ अभी लेके किधर लेके जाऊँ मैं।
अच्छा अच्छा।
एक महीने हुआ दुकान डेयरी खोला इधर मेरे को, ये इतना नुकसान हो गया।
हम्म हम्म।
पाँच लाख का मैंने ये नुकसान दुकान लगाया।
पाँच लाख रुपए?
हाँ, लगाया दुकान में।
पाँच लाख रुपए दुकान में लगाए थे और अभी नुकसान डेढ़ लाख का हो गया।
हम्म।
ठीक है, कुछ नहीं, हम कोशिश करेंगे कि सरकार आपकी बात सुने और जल्दी से ये करे। हाँ, सावरिया डेयरी आ गया, आ गया, સાવરિયા ડેરી આ ગયા.
सावरिया डेयरी।
અહીંયા પણ આ પરિસ્થિતિ ખરાબ છે. મેડિકલમાં પણ પાણી ભરાઈ ગયા હતા. બાજુમાં એક ડિપાર્ટમેન્ટલ સ્ટોર છે. તો આ અહીંયાની પરિસ્થિતિ છે અને હવે તો જો કે પાણી ઉતરી ગયા છે અને આગળ જઈશું, આગળ પણ જોઈએ શું પરિસ્થિતિ છે. સરકારને વિનંતી છે કે આ આ તમામ લોકોને મદદ કરે, આ તમામ લોકોને વારે આવે, એ લોકોને જે કોઈ નુકસાન થયું છે તેની સારામાં સારી જે કોઈ ભરપાઈ થઈ શકતી હોય તે ભરપાઈ કરે. કેતન, તો પૂર બાદના દ્રશ્યો થોડા દુખી કરે તેવા છે. પાણીના લીધે કચરો ભેગો થયો છે, ગંદકીઓ લોકો સાફ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો એમ વિઝ્યુઅલમાં નગરપાલિકાની ટીમ પણ લાગી છે. અને હવે આજે પૂર ઉતર્યા પછી નગરપાલિકાની ટીમનો જે રોડ મેપ છે તે આપણે જાણવાની કોશિશ કરીશું. સાહેબ, પૂરના પાણી ઉતરી ગયા છે, લગભગ પૂરેપૂરા ઉતરી ગયા છે. શાંતાદેવી વિસ્તારમાં આપણે છે, કેવી પરિસ્થિતિ છે?
નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારની અંદર જે પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સાઉથ ગુજરાતની લગભગ છ નગરપાલિકાઓ અને એસએમસીની ટીમ પણ અત્યારે આવી રહી છે. એ તમામ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ, જે સફાઈ કર્મચારીઓ છે અને માઇનોરનો સ્ટાફ છે, એ તમામને સાથે રાખીને આખી ડ્રાઈવ કરવામાં આવી રહી છે. અને જે ખાસ કરીને જે પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે એની અંદર આવનારા લગભગ અડતાલીસ કલાક પહેલાં આ સફાઈની કામગીરી પૂર્ણ થઈ જાય એ દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આવનારી વેધર સિચ્યુએશન શું કહે છે હવે?
આવનારી વેધર લગભગ છેલ્લા સોળ સત્તર કલાકથી તો વરસાદ બંધ છે અને જે ખાસ કરીને અત્યારે જે સફાઈની પરિસ્થિતિ પુનરાવર્ત થાય અને વોટર સપ્લાય જે આપણે નાગરિકોને પૂરું પાડીએ છીએ એ પુનરાવર્ત થાય એ દિશામાં નગરપાલિકા કાર્યવાહી કરી રહી છે.
પ્રાઇમરી વર્ક અત્યારે કયું કરી છે નગરપાલિકા? જે લોકોને નુકસાન થયું છે તે માટે સર્વે કરવાની કામગીરી કેમ થાય?
હા, એ જે ખાસ કરીને જે ઘરવખરીને નુકસાન થયું છે એ માટે પણ રેવન્યુ ઓથોરિટી સાથે જરૂરી સંકલન કરીને જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ જે વોર્ડ વાઇઝ ટીમો બનાવવામાં આવી છે એ ટીમો દ્વારા આવનારા સમયની અંદર સર્વે કરવામાં આવશે.
નાગરિકોને કોઈ અપીલ કરશો?
નાગરિકોને ખાસ અમે એ જ અપીલ કરવા માગીએ છીએ કે નગરપાલિકા દ્વારા જાહેર આરોગ્ય મેન્ટેન રહે એના માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે, એમાં સહકાર આપે અને ખાસ કરીને આ ચોમાસાની સિઝન દરમિયાન પોતાની સુરક્ષાનું પણ ધ્યાન રાખે અને જાહેર રસ્તા પર અવર જવર વખતે પણ પોતાની સેફ્ટીનું ધ્યાન રાખે એ જ અપીલ કરું છું.
તો આ હતા ચીફ ઓફિસર અને તેમણે કીધું છે કે જાહેર જનતાએ ધ્યાન રાખવાનું છે, એ લોકોએ સુરક્ષા રાખવાની છે પોતાની અને સહકાર આપવાનો છે પ્રશાસનને. તો ગતરોજ પૂર્ણા માતાના પ્રકોપથી સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોમાંનો એક વિસ્તાર એટલે કે શાંતાદેવી.
અને શાંતાદેવીમાં પાણી ઓસર્યા બાદ પ્રજાજનો લાગ્યા છે તેની સાફ સફાઈ કરવા. નગરપાલિકાની ટીમ લાગી છે, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વિઝિટ કરી રહ્યા છે અને શહેર પ્રમુખ પરેશ કાસુંદ્રા અહીંયા ખડે પગે ઊભા છે. એમની જોડે વાત કરીએ કે એમના વિસ્તારમાં ગઈકાલે શું પરિસ્થિતિ હતી અને ત્યારબાદ અત્યારે કઈ રીતના પરિસ્થિતિ સુધરી રહી છે. પરેશભાઈ, ગઈકાલે શું પરિસ્થિતિ હતી, હવે શું વાતાવરણ?
ગત બે હજાર પાંચમાં જ્યારે બહુ ખૂબ મોટી રેલ આવી હતી ત્યારે જે પાણી આવ્યા હતા એનો રેકોર્ડના નજીક નજીક આ વખતે પણ પાણી હતું. આ વખતે છેલ્લા બે દિવસથી પાણી હતું. આગલા દિવસે પણ રેલ હતી તો એ થોડી નાની હતી અને ગઈકાલની જે હતી એ ફૂલ લગભગ બે હજાર પાંચના રેકોર્ડ તોડતી જે રેલ હતી એમાં બધાને ઘરમાં જે કંઈ તકલીફો છે, આમ જોવા જઈએ તો શાંતાદેવી રોડ પર દર વર્ષે રેલનો પ્રકોપ તો હોય જ છે નાના મોટો, પણ વર્ષોથી આ લોકો જાણે છે કે કઈ રીતના હેન્ડલ કરવું, ટેકલ કરવું, એ રીતના કરતા આવ્યા છીએ. એ જ રીતે આજે સવારથી પ્રાંત સાહેબ અને ચીફ સાહેબથી માંડીને નગરપાલિકાનો ટોટલ સ્ટાફ અને અહીંયા અમારા કાર્યકર્તાઓ, રહેવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં બધા જાતે લાગી ગયા છે અને સ્ટાફ પણ એની સાથે મળીને મેઇન રોડને એનો કચરો પણ મોટો મોટો બધો ઉચકાઈ ગયો છે. હવે જે પણ કંઈ છે બાકીનું એને ફાયર બ્રિગેડના પાણીથી સાફ કરીને પાછું રાબેતા મુજબ એને કરવામાં આવશે અને ખૂબ સારી બધાની કામગીરી છે અને નાના મોટી તકલીફોમાં લોકોને ફૂડ પેકેટો પણ પહોંચાડ્યા છે અને બાકીની જે પણ કાંઈ વ્યવસ્થા છે એ પણ પૂરી કરવામાં આવશે.
સર્વેની કામગીરી, કોઈનું નુકસાન થયું હશે તો સરકાર સાથે સર્વેની કામગીરી આપ સરકારને અનુરોધ કરશો એ બાબતે?
આમ જોવા જઈએ તો આ રોડ પર ને એમાં આ રેલમાં ઘણા સમયથી આવતા જ વિસ્તારો છે, એટલે હજુ કોઈ એવું કંઈ ઉપરથી ગાઈડલાઈન નથી કે શું કરવું કે કેમ કરવું. એ પણ આવશે તો સાથે મળીને જે પણ કાંઈ તકલીફો હશે એ બધાની દૂર કરશું.
તો આ હતા પરેશભાઈ કાસુંદ્રા અને તમે જોઈ શકો છો તમે સવારથી એ પણ જાતે પણ ઊભા છે અહીં અને તમામ ગતિવિધિઓ પર એ પોતે પણ ધ્યાન આપી રહ્યા છે. એમની ટીમ પણ લાગી છે યુવાનોની સાફ સફાઈ કરવા માટે. આગળ જોઈએ પરિસ્થિતિ શું થાય છે અને શું હોય છે પરિસ્થિતિ, એના આપણે આપને સાક્ષાત લાઈવ દર્શન કરાવી દઈશું. ધન્યવાદ.